આજે કામ પર આવ્યો એટલે પહેલો સીન જોઈ લો, ટેમ્પા પણ દારૂ પડેલું દેહું, બધું તબાહી બચી ગયેલું દેહું. પછી આ બાજ તે બાજ જોયું તો આ બધું નુકસાન કરી દીધેલું દેહું. પછી આ ઘરના પતરા જોયા, ઉપરના બધા પતરા ઉડી ગયેલા દેહું બધું. પછી મેં ચાલ્યો ઉપર જોવા માટે કે શું થયું ઉપર. પછી આવીને જોયું તો બધું ઘરની રૂમની હાલત બધું બરબાદ થઈ ગયેલું દેહું, બધું સત્યાનાશ થઈ ગયેલું બધું જ. હાલત તો જુઓ મારા ભાઈ. એવું એટલે પહેલું જ પતરું ઉપર જોવાઈ ગયું, ઉપર બારી વાદળ દેખાતું થઈ ગયેલું, એવું હાલત થઈ ગયેલી. પછી મેં લાગ્યો બધું સામાન ઉતારવા માટે નીચે, કેમ કે એને ઉતારવા જ પડે એવું છે. પછી વાહન બધું ઉતારી નાખવા આવ્યો, પછી નીચે આપી દીધું ફટાફટ. પછી એને મારા દોસ્તારે લઈ લીધું. પછી ફટાફટ લુગડા ભરીને બધું બહાર કાઢવા નાખી ગયો, કેમ કે એને લુગડા ભીનાઈ ગયેલા હતા. પછી આ મારો ઘેર છપ્પર દોસ્તાર અહીંયા નાચવા લાગ્યો, શાંતાબાઈ.